અમદાવાદના પ્રહલાદનગરમાં વિનસ એટલાન્ટિસ બિલ્ડિંગ બહાર આગ લાગી. અમદાવાદના પ્રહલાદનગર વિસ્તારમાં સ્થિત વિનસ એટલાન્ટિસ બિલ્ડિંગમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો. બિલ્ડિંગના પાર્કિંગ એરિયામાં અચાનક આગ લાગી હતી. આગ લાગવાને કારણે પાર્કિંગમાં પાર્ક થયેલ વાહનો આગની ચપેટમાં આવી ગયા. આગ લાગતા જ બિલ્ડિંગના લોકોએ કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. ફાયરના સાધનો લઈને વાહનોમાં લાગેલી આગને કાબૂમાં લેવા માટે પ્રયાસો હાથ ધર્યા. પ્રહલાદનગર વિસ્તારમાં સ્થિત વિનસ એટલાન્ટિસ બિલ્ડિંગમાં પાર્કિંગ એરિયામાં અચાનક આગ લાગી હતી. આગ લાગતા પાર્કિંગમાં પડેલા આઠ જેટલા વાહનો બળીને ખાખ થઈ ગયા હતા. બિલ્ડિંગના લોકોએ ફાયરના સાધનોનો ઉપયોગ કરીને આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો. વાહનમાં આગ એટલી જબરદસ્ત હતી કે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. બીજી તરફ અમદાવાદના ચંડોળાના કાટમાળમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. ગરમીને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. કાપડ, પ્લાસ્ટિક અને લાકડા સહિતના સામાનમાં આગ લાગી હતી. ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં લેવા પ્રયાસો શરૂ કર્યા હતા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.